ભરૂચ જિલ્લાના નવનિયુક્ત પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાજી, પાદરા તાલુકાના પંચાયતના માજી પ્રમુખ શ્રી ગિરિરાજસિંહ બાપુ, જંબુસર તાલુકાના કોંગ્રેસ પ્રમુખ શરદસિંહ બાપુ, જેમને અમને સાંભળ્યા એવા હાર્દિકભાઈ ઉર્ફે ભોલાભાઈ, ગામના આગેવાન સુરેશભાઈ ઠાકોરભાઈ, અમારી સાથે પધારેલા ગુજરાત ગામના સરપંચ જયેશભાઈ.
અવાજ કઈ જવું જોઈએ? ભારત માતા કી. જંબુસર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આયોજિત કહાનવા ગામે આજ રોજ જે લોકો યુવાનોએ કોંગ્રેસ જોઈ જ નહીં ભાઈ, બે હજાર ચૌદ પહેલાની કોંગ્રેસ યુવાનોએ જોઈ જ નથી, એટલે એમને ખબર નથી. સીધી વાત ભાઈ, બધાનું સન્માન થઈ ગયું ભાઈ, પણ મારે તો સરકાર બદલવાની છે. આ યુવાનોને અને આ જો ગુજરાતનું નામ નામ અલગ કરવું હોય, રોશન કરવું હોય તો પંજાને મત આપજો. આવનારો સમય આવનારો સમય તમને તમારા છોકરાઓ, તમારા બાપ દાદાઓ તમને યાદ ના આવે તો મને કહેજો કે સિત્તેર વર્ષમાં શું કર્યું હતું. પણ સિત્તેર વર્ષમાં આપણા બાપ દાદાઓએ ભાજપને બી મત હતો આલ્યો. એ કોઈ વિચાર્યું હતું? કંતો પહેલા બી તમને એવું વિચાર્યું હોત કે કોંગ્રેસે સિત્તેર વર્ષમાં ના કર્યું હોત તો ભાજપને મત ના આપત, પણ ભાજપને મત તમને આપ્યા. એ આજે બે હજાર ચૌદ પછી પૂછી લેજો, તમારા યુવાનો તમારી સરકારી સ્કૂલમાં પૂછો કેટલા શિક્ષકો છે અને કેટલા કેટલા છોકરાઓ કેટલા ભણે છે. લોકો પ્રાઇવેટમાં ભણવાનું કેમ રાખે કે તમે જાગૃત ના થાઓ. બરાબર, જાગૃત થશો તો તમે હોશિયાર થશો, એટલે હોશિયાર થશો વિધાનસભામાં થશો, તાલુકામાં થશો, જિલ્લામાં થશો, એટલે એમના હોમે થશો. એટલે આજના ટાઈમમાં એવું છે કે અમીર અમીર જ બને, ગરીબ ગરીબ જ બને. એટલે આવનારો સમય જો તમને જો જીવવું હોય તો કોંગ્રેસને મત આપજો, નહીં તો આનાથી બદતર હાલત આવવાની છે. સંતને કઈ બેસવાનું હોય, સંતને કઈ બેસવાનું હોય મંદિરમાં? આજે તમે જનતાને મય જાઓ, હવે એ શું કરી શકે? જઈ ના બોલવાનું હોય તો બોલી શકશે? જઈ ખરાબ બોલવાનું હોય તો બોલશે? નહીં બોલે, કેમ કે એ સંત છે. અને જ્યારે તમારામાંથી કોઈક માણસ ખોટું થતું હશે તો બોલશે. આજે તમે ખોટું કરશો તો કોંગ્રેસને કહી શકશો, કોંગ્રેસ ખોટું કરશો કહી શકશો. તમે ભાજપમાં કહેવા હોય તો પણ બતાવો, તમારાથી બોલાશે? ઓકે, પાટા મારવા પડશે. અમને જો કાલે કાંડ થયો છે પાદરામાં, થયો છે ને?
છે. જમીનો વિહોણા લોકોને બધાને જમીન, જે નવી શરતની બધી જમીનો હતી એ કોંગ્રેસના રાજમાં આપી છે. આ મોદીએ એક પણ વીઘું કોઈને જમીન આપી હોય આ જંબુસર તાલુકામાં કોઈ ખેડૂતને કે ભાઈ ખેતીની જમીન માટે એને ખેતી કરીને જીવી શકે, એક વીઘું જમીન આપી હોય તો મને બતાવો એક જણને. એમને ઉદ્યોગપતિને જમીનો આપી છે, નહીં કે ખેડૂતોને. આજે દેશમાં ખેડૂતો બેકાર છે, યુવાનો બેકાર છે, મહિલાઓ બેરોજગાર છે, યુવાનો બેરોજગાર છે અને મોંઘવારી મોંઘવારી આસમાને પહોંચવા માંડી છે. તમે જુઓ, આ ડીઝલ, પેટ્રોલ, ખાવાની ચીજો ઉપર જીએસટી, આ બધું તમે કઈથી કરવાના છે? આજે આ લોકોને ખોટા વાયદાઓ છે, ખોટી ખોટા લોકોને ભરમાઈને, દારૂ પીવડાવીને, ખોટા વચનો આપીને અને મતો લઈ જાય છે. પણ યાદ રાખજો, એક એક સમયે આપણા જ બાળકો આપણને કહેશે કે મારા બાપાએ શું કર્યું.